દ્વારકા જતા પદયાત્રીઓ માટે ઠેર ઠેર સેવા કેમ્પો શરૂ થયા છે, ત્યારે ધ્રોલ નજીક વાંકિયા ગામે આવેલ શ્રી આંબા ભગતની જગ્યાએ પણ સેવા કેમ્પ શરૂ કરવામાં આવ્યો છે. પદયાત્રીઓ માટે આહાર, નાસ્તો, ચા પાણી તથા આરામ માટેની પણ વ્યવસ્થા રાખવામાં આવી છે. આ સમગ્ર કામગીરી શ્રી આંબા ભગત ટ્રસ્ટના સંચાલકો દ્વારા કરવામાં આવે.
મારું નામ ડાયાભાઈ દેવસીભાઈ ભીમાણી, માજી ધારાસભ્ય. અમારે આ આંબા બાપાની જે આ સંસ્થાઓ છે, મૂળ સંસ્થા અમારી ધ્રોલ. ધ્રોલમાંથી અમારા વડીલોએ જે સેવાકીય ભાવના હતી એની સેવાથી આગળ પગલું ભર્યા જુનાગઢ કર્યું. હવે જુનાગઢથી એમ બધાને એમ થયું કે આવડો મોટો આપણો સમાજ છે, સમાજને ઉપયોગી થાય, ભાવિ પેઢીને ઉપયોગી થાય, એટલા માટે પાછું દ્વારકા કર્યું. સંસ્થા દ્વારકાની સાત વીઘા જમીન લઈને કરી છે. પછી ત્યાર પછી પાંચ વીઘા બીજી જમીન લીધી, જે પગદંડી હાલે છે અહીંયા અહીંયા રાઉટી કરવા માટે. અને એમાંથી પછી આંબા બાપાની દયા થઈ તો અહીંયા વાંકિયાની જમીન લીધી પાંચ વીઘા, અને અહીંયા આ સંકુલ આખું ઊભું કર્યું. અહીંયા સેવાકીય પ્રવૃત્તિ અમારી ઘણી હાલે છે અને સમાજને ઉપયોગી કેમ થવાય, સમાજને બાપાનો જે ધ્યેય હતો ભજન કરાવવું, ભોજન કરાવવું અને આરામ કરવાનો, એ એ ધ્યેયને સતત અમારા આ સમાજના ગામડાના અમારા નેવું ગામ છે આંબા બાપાની પાલીમાં, એ એ નેવું ગામના સહકારથી અત્યારે અમારે સારામાં સારો કાર્યક્રમ હાલે છે. અને એ એમાં બધા અમારા ભાવિ પેઢીને નવો રાહ ચિંધાય અને આંબા બાપાની જે ભાવના છે એ સતત જ્યોત વધતી રહે એવા પ્રયત્નો અમારા ટ્રસ્ટીઓ, અમારા સ્વયંસેવકો અને બધાય ફર્સ્ટ ક્લાસ પોતાનું પોતાનું માનીને એના ઘરના કામમાં ઓછું ધ્યાન દે, અહીંયા પૂરું ધ્યાન દે એવી ભાવનાથી અહીંયા આ બે અમારા મેનેજર છે, આ સંસ્થાના બે મેનેજર છે, આ બે મેનેજર છે અને એ રાતને દી અહીંયા રહીએ છે. અને આ બીજા સ્વયંસેવકો મારફત અત્યારે અમારો આ સેવાકીય કાર્યક્રમ બહુ સરસ હાલે છે. આવતીકાલે સવારે હવે આ આખો મંડપ સર્વિસ ને બધું અમારું કેમ્પ આખો દ્વારકા જશે. અહીંયા વીસ તારીખથી અહીંયા કેમ્પ ચાલુ થશે એટલે અહીંયા હજારો માણસો જે પગદંડીએ નીકળે છે જાત્રાળુ, એને ભજન ભોજન કીર્તન કરાવશે, આરામ કરાવશે. અમારી આ પ્રવૃત્તિ બહુ સારી હાલે છે. આંબા બાપાની દયા જેટલા સુધી રહેશે ત્યાં સુધી આ સંસ્થા એ આમનો આબાદ રહેશે. બોલો સંત શ્રી આંબા બાપા ભગતની જય.
જોરદાર.
જય આંબા બાપા. અમે આ આંબા બાપાની જગ્યાએ આ જાત્રા પદયાત્રા માટે અમે આ બધું સેવા કામ ચાલુ કરી છે, થેપલા અને આ અમારી બધી બહેનો સેવાભાવી બધા સેવા આપે છે. બહેનો તથા પુરુષો અમે બધા સબ સમિતિ બધા સૌ ભેગા મળીને અમે બધા સેવાઓ આપીએ છીએ અને આ પદયાત્રાવાળા લોકોને અમે જમાડી છીએ સવાર, સાંજ અને બપોર. અને અને અમે આ વર્ષો વર્ષ અમે આ અન્ન ક્ષેત્ર ચાલુ રાખી છીએ.
કેટલો સમય ત્યાં સેવા કે પ્રવૃત્તિઓ કરો?
અમે આ સાત અમે આ વર્ષોથી ચાલુ રાખી છીએ, દસ બાર વર્ષથી ચાલુ રાખી છીએ. અને સવાર સવાર સાંજ અને નાસ્તા પાણી, બપોરનું જમણવાર, સાંજનું જમણવાર અને નાવા ધોવાની વ્યવસ્થા, બધી વ્યવસ્થા અમે આ આંબા બાપાની જગ્યાએ વર્ષોથી ચાલુ રાખી છીએ.
Ready ready.